આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાના પ્રથમ તબક્કા માટે 17 રાજ્ય અને 4 કેન્દ્ર શાસિત પ્રદેશોની કુલ 102 બેઠક માટે મતદાન ચાલી રહ્યું છે. 1625 ઉમેદવારના ભાવિનો ફેંસલો થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી મોદી તેમજ મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે નાગરિકોને વિક્રમજનક મતદાન કરવાની અપીલ કરી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરથી તો ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ અને સંસદ સભ્ય સીઆર પાટીલ અને કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈએ નવસારીથી ફોર્મ ભર્યું. ઈરાન ઇઝરાયેલ વચ્ચે સંઘર્ષની સ્થિતિ વણસી. ઇઝરાયેલે ઈરાનના ઇસ્ફાન શહેર પર કર્યો હવાઈ હુમલો, તો યુરોપિયન યુનિયને ઈરાન સામે લાગુ કર્યા નવા પ્રતિબંધ. ગુજરાત સહિત ઉત્તર ભારતમાં 2 દિવસ ગરમીનો પ્રકોપ, હવામાન વિભાગે તડકામાં ન નીકળવાની સલાહ આપી. અને આઈપીએલમાં આજે લખનૌના એકાના સ્ટેડિયમમાં લખનૌ સુપર જાયન્ટ્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો થશે. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં આજે 17 રાજ્ય અને 4 કેન્દ્રશાસિત પ્રદેશની 102 બેઠક માટે મતદાન થઈ રહ્યું છે, જેમાંથી 11 બેઠક અનુસૂચિત જનજાતિ માટે અને 18 બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત છે. સવારે 11 વાગ્યા સુધીમાં ત્રિપુરામાં લગભગ 35%, પશ્ચિમ બંગાળમાં 33%થી વધુ, મેઘાલયમાં 32%, મધ્યપ્રદેશ અને મણિપુરમાં લગભગ 30%, છત્તીસગઢ અને પુડુચેરીમાં 28%થી વધુ, મિઝોરમમાં 28%, આસામ અને ઉત્તર પ્રદેશમાં 27%થી વધુ, ઉત્તરાખંડમાં 25%થી વધુ, તો તમિલનાડુમાં લગભગ 24%, જમ્મુ અને કાશ્મીર અને નાગાલેન્ડમાં લગભગ 23%, રાજસ્થાનમાં 22%થી વધુ, અંદમાન અને નિકોબારમાં 22%થી વધુ, સિક્કિમમાં 21%, બિહારમાં 20%થી વધુ, મહારાષ્ટ્રમાં 19%થી વધુ અને લક્ષદ્વીપમાં 16%થી વધુ મતદાન થયું હતું. આ તબક્કામાં કુલ 1625 ઉમેદવારના રાજકીય ભાવિનો ફેંસલો થશે. અગ્રણી ઉમેદવારમાં વરિષ્ઠ નેતાઓ અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી, સર્બાનંદ સોનોવાલ, કિરેન રિજિજુ, ડોક્ટર જીતેન્દ્રસિંહ, સંજીવ બાલિયાન, તમિલસાઈ સુંદરરાજન અને જીતિન પ્રસાદ અને કોંગ્રેસના નેતાઓ ગૌરવ ગોગોઈ, કાર્તિક ચિદમ્બરમ અને નકુલનાથ, ડીએમકે નેતા દયાનિધિ મારનનો સમાવેશ થાય છે. સવારે 7 વાગ્યે શરૂ થયેલ મતદાન સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે, પરંતુ ઉત્તર પૂર્વીય અને પર્વતીય રાજ્યમાં સાંજે 4 અને 5 વાગ્યે અને ડાબેરી ઉગ્રવાદ પ્રભાવિત વિસ્તારમાં બપોરે 3 અને 4 વાગ્યે મતદાન પૂર્ણ થશે. ચૂંટણી પંચે તમામ મતદાન મથક માટે આંતરમાળખાકીય સંચાલન સુનિશ્ચિત કર્યું છે, જેથી દરેક મતદાર સરળતાથી પોતાનો મત આપી શકે. મુક્ત અને ન્યાયી મતદાન સુનિશ્ચિત કરવા માટે વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. 4000થી વધુ ફ્લાઇંગ સ્ક્વોડ્સ, 5000થી વધુ આંકડાકીય મોનિટરિંગ ટીમ અને 2000થી વધુ વિડીયો સર્વેલન્સ ટીમ સતત પરિસ્થિતિ પર નજર રાખી રહી છે. 50%થી વધુ મતદાન મથકમાં વેબકાસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ મતદાન મથક પર માઇક્રો ઓબ્ઝર્વર તૈનાત કરવામાં આવ્યા છે. 1300થી વધુ આંતરરાજ્ય અને 162 આંતરરાષ્ટ્રીય સરહદ ચોકી પરથી પણ કડક તકેદારી રાખવામાં આવી રહી છે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે લોકોને આજથી શરૂ થનારી લોકસભાની ચૂંટણીમાં વિક્રમજનક સંખ્યામાં તેમના મતાધિકારનો ઉપયોગ કરવા વિનંતી કરી છે. દેશના ભાવિને ઘડવામાં સહભાગિતાના મહત્વ પર ભાર મૂકતા રાષ્ટ્રપતિ મુર્મુએ ખાસ કરીને પ્રથમ વખતના મતદારોને સશક્તિકરણની આ ક્ષણનો લાભ લેવા અપીલ કરી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુવા અને પ્રથમ વખત મતદારોને મોટી સંખ્યામાં મતદાન કરવા અપીલ કરી. તેમણે કહ્યું, છેવટે દરેક મતની ગણતરી થાય છે અને દરેક અવાજ મહત્વપૂર્ણ છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે લોકોને આજથી શરૂ થઈ રહેલી લોકસભા ચૂંટણીમાં મતદાન કરવાની અપીલ કરી છે. મીડિયા સાથે વાત કરતા શ્રી કુમારે કહ્યું કે આજે મતદાનનો દિવસ છે અને મોટી સંખ્યામાં સલામતીના પગલાં લેવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે ચૂંટણી પંચ મતદાન મથક પર દરેકનું સ્વાગત કરી રહ્યું છે અને લોકોએ મતદાન કરવું જ જોઈએ. કેન્દ્રીય મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે લોકસભાની ચૂંટણીમાં મોટી સંખ્યામાં મતદાન કરી પોતાની જવાબદારી અદા કરવા નાગરિકોને અનુરોધ કર્યો છે. તેમણે આકાશવાણી સમાચાર સાથેની વાતચીતમાં કહ્યું કે મતદાન એ દરેક નાગરિક અને સમગ્ર દેશ માટે જરૂરી છે. ભૂતકાળમાં ઘણી પરિસ્થિતિમાં એક મત ખૂબ જ મહત્વ ધરાવતો હોવાની વાત પુરવાર થઈ છે. આથી મતદારોએ મતદાનને ઓછું આંકવું ન જોઈએ. શ્રી રાજીવ કુમારે જણાવ્યું કે દેશના નાગરિકોની ઉત્સાહભેર સહભાગિતાના કારણે ભારતીય લોકશાહીના ઇતિહાસમાં અત્યાર સુધીની ચૂંટણી નિયમિત રીતે સરળતાથી અને ઉચ્ચ ગુણવત્તા સાથે યોજી શકાઈ છે. રાજ્યની 26 લોકસભા બેઠક અને વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠક માટે આજે બપોરે 3 વાગ્યા સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર મતવિસ્તારના ઉમેદવાર અમિત શાહે ગાંધીનગર લોકસભાની બેઠક પરથી વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભર્યું છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે આજે નવસારી બેઠક પરથી વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરતી વખતે સીઆર પાટીલ સાથે સંસદીય મતવિસ્તારમાં આવતા ધારાસભ્ય અને જિલ્લાના ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન નવસારી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ પણ ઉમેદવારી પત્ર ભર્યું છે. જામનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમે પણ દીવ દમણ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું હતું. પંચમહાલ લોકસભા બેઠક પરથી બહુજન સમાજવાદી પાર્ટીના ઉમેદવાર શૈલેષ ઠાકરે ફોર્મ ભર્યું હતું. તો આ સાથે જ રાજકોટ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ ઉમેદવારી પત્ર ભર્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ઈરાને આજે સવારે ઇઝરાયેલના સંભવિત ડ્રોન હુમલાને ખાળવા માટે ઇસ્ફહાન શહેર નજીક એર ડિફેન્સ મિસાઇલ છોડી હતી. ઇઝરાયેલના વળતા હુમલાની આશંકાના પગલે ઈરાને બચાવમાં આ ડિફેન્સ મિસાઇલ છોડી હતી. ઈરાનની ન્યૂઝ એજન્સીએ જણાવ્યું છે કે ઇસ્ફહાન એરપોર્ટ પર વિસ્ફોટનો અવાજ સંભળાયો, પરંતુ તેનું કારણ તાત્કાલિક જાણી શકાયું નથી. અન્ય એક સમાચાર એજન્સીએ નામ નહીં આપવાની શરતે વરિષ્ઠ સૈન્ય અધિકારીને ટાંકીને જણાવ્યું હતું કે ઇસ્ફહાનમાં સવારે સાંભળવામાં આવેલા વિસ્ફોટો શહેરની હવાઈ સંરક્ષણ પ્રવૃત્તિ સાથે સંબંધિત હતા. જો કે આ સમગ્ર મામલે યુએસ અધિકારીઓએ ટિપ્પણી કરવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ અમેરિકન બ્રોડકાસ્ટ નેટવર્ક્સના નામ આપ્યા વિના યુએસ અધિકારીઓએ જણાવ્યું હતું કે ઇઝરાયેલે હુમલો કર્યો હતો. દરમિયાન ઈરાનના કેટલાક શહેરમાં ફ્લાઇટ્સ થોડા સમય માટે સ્થગિત કરવામાં આવી હતી. સિરિયા અને ઇરાકમાં પણ વિસ્ફોટ થયાના અહેવાલો છે.
યુરોપિયન સંઘના અગ્રણીઓએ ઈરાન દ્વારા ઇઝરાયલ પર ડ્રોન અને મિસાઇલ વડે કરાયેલા હુમલાના પગલે ઈરાન સામે નવા પ્રતિબંધ લાદવાનો નિર્ણય કર્યો છે. બ્રસેલ્સમાં યોજાયેલી 2 દિવસીય પરિષદમાં ચર્ચાના અંતે આ નિર્ણય લેવાયો છે. યુરોપિયન સંઘના અગ્રણીઓએ બધા જ પક્ષોને સંયમથી વર્તવાની અપીલ કરી છે અને કોઈપણ કામગીરી વડે મધ્ય પૂર્વમાં તણાવની સ્થિતિ ઊભી ન થાય તેની તકેદારી લેવા પણ અપીલ કરી છે. હવામાન વિભાગે ઓડિશા, તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને પશ્ચિમ બંગાળના ઘણા વિસ્તારમાં આગામી 2 દિવસ દરમિયાન ગરમીનું તીવ્ર મોજું ફરી વળે તેવી સંભાવના દર્શાવી છે. ગરમીના મોજાના પગલે સંભવિત વિસ્તારમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસથી વધુ રહેવાની શક્યતા છે. ઝારખંડ, ઉત્તર કોંકણ, સૌરાષ્ટ્ર, મધ્ય મહારાષ્ટ્ર, તેલંગાણા, તમિલનાડુ અને પુડુચેરીમાં પણ ગરમીના મોજાની સંભાવના છે. આકાશવાણી સમાચાર સાથે વાત કરતા હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક આર.કે. જેનામાનીએ લોકોને સાવચેતી રાખવાની સલાહ આપી છે. તેમણે દિલ્હી, રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાં કેટલાક સ્થળોએ હળવા વરસાદની શક્યતા હોવાનું પણ જણાવ્યું છે. તો હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદની સંભાવના છે. આઈપીએલ ક્રિકેટમાં આજે લખનૌના એકાના સ્ટેડિયમમાં લખનૌ સુપર જાયન્ટ્સનો મુકાબલો ચેન્નઈ સુપર કિંગ્સ સામે થશે. ગઈકાલે રમાયેલી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે પંજાબ કિંગ્સને 9 વિકેટે હરાવ્યું છે. 193 રનના લક્ષ્યાંકનો પીછો કરતા પંજાબ કિંગ્સ 19.1 ઓવરમાં 183 રનમાં ઓલઆઉટ થઈ ગઈ હતી. પંજાબ તરફથી આશુતોષ શર્માએ 28 બોલમાં 61 રન બનાવ્યા હતા. મુંબઈ માટે જસપ્રીત બુમરાહ અને ગેરાલ્ડ કોએત્સીએ 3-3 વિકેટ લીધી હતી. આ પહેલા પ્રથમ બેટિંગ કરવા માટે ઉતરેલી મુંબઈ ઇન્ડિયન્સે 20 ઓવરમાં 7 વિકેટે 192 રન બનાવ્યા હતા. મુંબઈ માટે સૂર્યકુમાર યાદવે 53 બોલમાં 78 રન બનાવ્યા હતા, જ્યારે પંજાબ તરફથી હર્ષલ પટેલે 3 વિકેટ ઝડપી હતી. મહારાષ્ટ્રમાં ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે તાલેગાંવમાં વર્ધા મતવિસ્તારના ભાજપના ઉમેદવારના સમર્થનમાં ચૂંટણી પ્રચાર રેલીને સંબોધશે. ભાજપના વર્તમાન સાંસદ રામદાસ તડસ ત્રીજી વખત મહાયુતિના ઉમેદવાર તરીકે આ ચૂંટણી લડશે, જ્યારે મહાવિકાસ અઘાડી તરફથી રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી શરદચંદ્ર પવાર જૂથે અમર કાલેને વર્ધા મતવિસ્તારમાંથી મેદાનમાં ઉતાર્યા છે. એનસીપીના ઉમેદવાર આ બેઠક પરથી પ્રથમ વખત ચૂંટણી લડી રહ્યા છે. બહુજન સમાજવાદી પાર્ટીના ડોક્ટર મોહન રાયકવારને ઉમેદવાર બનાવ્યા છે. આ મતવિસ્તારમાં કુલ 24 ઉમેદવારો મેદાનમાં છે. મધ્યપ્રદેશમાં રાજ્યમાં ચૂંટણી પ્રચાર ચરમસીમાએ છે. ભાજપની સાથે કોંગ્રેસ, બસપા, સપા અને અપક્ષ ઉમેદવાર પણ જોરશોરથી ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત થયા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મધ્યપ્રદેશના દમોહ જિલ્લામાં આવી રહ્યા છે. તેઓ દમોહ જિલ્લાના ઇમલાઈ ગ્રામ ગ્રાઉન્ડમાં જનસભાને સંબોધશે. કેરળમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા વાયનાડ, કોટ્ટયમ અને તિરુવનંતપુરમ સંસદીય ક્ષેત્રમાં રોડ શોમાં ભાગ લેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાના પ્રથમ તબક્કા માટે 17 રાજ્ય અને 4 કેન્દ્રશાસિત પ્રદેશની કુલ 102 બેઠક પર મતદાન ચાલી રહ્યું છે. 1625 ઉમેદવારના ભાવિનો ફેંસલો થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે નાગરિકોને વિક્રમજનક મતદાન કરવા અપીલ કરી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરથી તો ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ અને સંસદ સભ્ય સીઆર પાટીલે અને કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈએ નવસારીથી ફોર્મ ભર્યું. ઈરાન ઇઝરાયેલ વચ્ચે સંઘર્ષની સ્થિતિ વણસી છે. ઇઝરાયેલે ઈરાનના ઇસ્ફહાન શહેર પર હવાઈ હુમલો કર્યો. ગુજરાત સહિત ઉત્તર ભારતમાં 2 દિવસ ગરમીનો પ્રકોપ. હવામાન વિભાગે તડકામાં ન નીકળવાની સલાહ આપી. અને આઈપીએલમાં આજે લખનૌના એકાના સ્ટેડિયમમાં લખનૌ સુપર જાયન્ટ્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો થશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.